સુરતના જુદા જુદા પોલીસ મથકની હદમાંથી ચોરાયેલા આશરે બસો તોતેર જેટલા મોબાઈલ ફોન સાથે ત્રણ રીઢાઓને ઉધના પોલીસે ઝડપી પાડ્યા. Surat પોલીસ કમિશનર, ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન, નાયબ પોલીસ કમિશનર ઝોન ટુ અને મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝનના માર્ગદર્શન હેઠળ ઉધના પીઆઈ એસ એન દેસાઈ તથા સેકન્ડ પીઆઈ જે એસ જાબેરની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમીના આધારે ઉધના ખત્રીનગર પાસે બ્રિજ નીચેથી ત્રણ રીઢાઓ રવિ રૂમાલ રાજનટ, સંતોષ ઉર્ફ લંગડા બાપુ ગાયકવાડ અને ધીરજ રવિન્દ્ર ને ઝડપી પાડી તેઓ પાસેથી સોળ લાખ ઓગણએંસી હજારની કિંમતના બસો ને ઓગણએંસી જેટલા મોબાઈલ કબજે લીધા હતા. તો આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ શહેરના જુદા જુદા વિસ્તારોમાં અને બીઆરટીએસ બસની ભીડમાં મોબાઈલની ચોરી કરતા હોવાની કબૂલાત કરી હતી. હાલ તો ઉધના પોલીસે આરોપીઓને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.